બોલો જય આદિવાસી, જય આદિવાસી! चैतर भाई, तुम आगे बढ़ो। चैतर भाई, तुम आगे बढ़ो। जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे। આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અને સાથે સાથે આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એમાં આજે ભાઈ બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. પણ તેમ છતાં પણ આજે તમે દરેક ગામે ગામથી આટલી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો અને ચૈતરભાઈ અને એમના પરિવારનું તમે મનોબળ વધારી રહ્યા છો, એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે ચૈતરભાઈ છેલ્લા વર્ષોથી જે ચૂંટાઈને આવ્યા છે, પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે, એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઊભા થઈ ગયા છે. અને આવો જ તમે ઉત્સાહ અને ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે, એવી જ રીતે આવનારા દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને અહીંથી જાહેર મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈતરભાઈ જેવો જ અવાજ ઉઠાવતા તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણા સમાજનું હર હંમેશ શોષણ થતું આવ્યું છે. ઘણા ગાંઠિયા લોકો વર્ષોથી ઘણી બધી સરકારોમાં આપણા વિસ્તારને એ લોકો વેચતા વેચી વેચીને એ લોકો પોતાના રાજકીય રોટલો શેકતા આવ્યા છે. પણ આપણાને આ Dediyapada ની જન્મભૂમિ પરથી આપણાને આ બિરસા મુંડાના અવતારમાં આપણાને ચૈતરભાઈ મળ્યા છે. એટલે મિત્રો, આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓએ જાગવાની જરૂર છે. આપણા હક, અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે. એમ તો ઘણું બધું કહેવું છે, પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે. ઘણા બધા આગેવાનો છે, આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે, એટલે અહીંયા ગાડી જ અમારી વાણીને અહીંયા ગાડી અમે વિરામ આપીએ છીએ. પણ એક વાર ફરીથી એક નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી! चैतर भाई, तुम आगे बढ़ो! चैतर भाई, तुम आगे बढ़ो! જય આદિવાસી, જય જોહાર.